પોલીસ કોન્સ્ટેબલ અર્જુનસિંહ ગોહિલ અને તેમની ટીમને બાતમી મળી હતી કે ફૂલસર ગામના ત્રણ શખ્સો કાળા કલરની કિયા કારેન્સ ગાડીમાં વિદેશી દારૂનો જથ્થો ભરીને ઘાંઘળી તરફથી ભાવનગર આવી રહ્યા છે. આ બાતમીના આધારે પોલીસે ઘાંઘળી ચોકડી પાસે વોચ ગોઠવી કારને આંતરી હતી. કારની તલાશી લેતા પાછળની ડીકીમાંથી ભારતીય બનાવટના પરપ્રાંતીય ઇંગ્લિશ દારૂની કુલ 263 બોટલો અને 96 બિયર ટીન મળી આવ્યા હતા. પોલીસે સ્થળ પરથી દારૂના જથ્થા સાથે ફુલસર ગામના ત્રણ આરોપીઓ દિલીપભાઈ ત્રિવેદી, સંજય દેવમુરારી અને મોહિત ઉર્ફે કાળુ વાલજીભાઈ પરમારની ધરપકડ કરી છે. આ દારૂનો જથ્થો મહારાષ્ટ્રના નાસિક ખાતે રહેતા દીપક સરોળે પાસેથી મંગાવવામાં આવ્યો હતો અને પોલીસે કુલ રૂપિયા 2,71,032નો દારૂ બિયરનો જથ્થો, રૂપિયા 12 લાખની કિયા ગાડી અને મોબાઈલ ફોન મળી કુલ રૂપિયા 14,76,032નો મુદ્દામાલ કબજે કર્યો છે.